લે સંજુ સભ્ય, આ જોજે આ દોરડિયા પગમાં જ આવી.
હા,
તું પતંગ કેટલા લાયો તો?
પચાસ લાય તો પતંગ.
પચાસ.
વાહ,
અને દોરડી
દોરડી બસો રૂપિયા લાય તો, બે હજાર વાર લાય તો.
બહી રૂપિયા, બે હજાર વાર ચી હતી.
સાદી આપણે નહીં આવતી રી,
વાહ, આ જોજે આ ચાઇના. હા,
સાદા ના લવાય.
એટલે આ લોકો ના પાડી પાડીને થાય છે, પણ શું કરવાનું? આ લાંબા વાળા તો લાવી. આ જોજે કેટલી બધી પડી હે.
હાય હાય, આટલી બધી દોરડી, આટલી બધી વગાડી હી.
લે લઈ લે લઈ લે. આ રીતના નખાતી છે જોન તો.
આ તો બહાણી ખૂટાય.
હા, આપણે એવું જ કરવાનું. હવે નિયમો શું કહેતા હતા? તો બસો રૂપિયા કિલો.
બસો રૂપિયા કિલો કીધું હો.
ઓવા, એટલે આપણે ભેગી કરવાની છે, બરોબર હે ને? તો આ બાજ આ બાજ હશે તો આ બાજ
આ પડ્યા
તો હા બોલ્યા
કોઈ વેટતું નહીં તો નાઈ દે ડાયરેક્ટ.
આ નખાતી છે આવી રીતના. આપણે તો આ ફાયદો થયો નહીં, બસો રૂપિયા કિલો એટલે. લે આ પડી જો, આ પડી જો પતંગ ઊભી પેલી પડી.
એ બધું નાખી આ આ પગમાં પડ્યા.
લે આ હા, ખૂબ બધી દોયડી હો. આ બધી હમણાં નેમાજી આલી પછી ભાવ કરાવી, બરોબર હે ને?
બરોબર. આ પેલી પાછા પડ્યા.
તો હા દેખાય મને તો ઓછી દેખાય.
અરે યાર,
હા રે અરે લઈ લે લઈ લે લઈ લે. કેટલી બધી દોયડી આ આ રહી જો. આ ગોદડો વેટવાની પણ તો એ દોયડી તો દોયડી જ કહેવાય. શું કેવું?
સાચી વાત.
આ પડી, આ લઈ લે લઈ લે.
જીવનભાઈ, ઉતરાયણ જેવી રે ઉતરાયણ
બોલો. ઉતરાયણ તો જબરજસ્ત રહી.
એવું એમ?
હવે પતંગ તો લાયા હતા અને પણ ફિરકી લાયા હતા ને પતંગે લાયા હતા ને હો તો પતંગ લાયા અમે તો.
પતંગ ને લાયક નતા લાયા? હા હો, પતંગ લાયા હતા તો ચગાઈ દીધા કે છોકરા ચગાયા તમે?
હવે ના ના, અમે ચગાયા, છોકરા ચગાયા, બધા ભેગા ચગાયા કોણ.
એવું હતું એમ?
અને તમે હું તમે હું લાયા હતા?
તમે એટલે જો ચિમનભાઈ, હું તો ખોટો ખર્ચો કદી કરતો નહીં શેઠથી, બરોબર?
હા હા,
આપણે તો જો પતંગ પતંગ નું બધું ખોટો ખર્ચો કરવાનો જ નહીં. આપણે તો જો ખાવાનું લાયા હતા, જલેબી ફાફડા ઊંધિયું મુંધિયું, મજા આવી જાય ખાવાની.
બરોબર.
હું
લે ભલા માણસ, બાર મહિનામાં એક વખત તહેવાર આવો, ઉતરે તો કરવી પડે ને યાર.
એટલે અત્યારે છોકરાને તો લુંડી લુંડી ચગાઈ લો, એવું કોઈ આટું ના હોય.
ના ના, એવું એવું કંજૂસ નહીં રાખવાના તમે તાર.
એટલે આ તારી કંજૂસ કાકડી તો આર્યા જુઓ, હવારના આજ કરી આર્યા દોડીઓ વેણી જુઓ.
ઓહો, આખી જિંદગી આ દોડી જોઈને કરશી લાગા રે.
અરે આ શેઠથી આજ કરી, આ હું કીધું ના તમે કંજૂસ કાકડી મને નહીં હારા એ જુઓ યાર.
એ સાચી વાત છે, જુઓ ખરા પણ એ
તાણ ઓહો, કેટલી બધી દોડી વેણી.
ઢગલો તો દોરી વેણી દીધી હોય.
લે જો આપણે ઈ જીયાડો.
લ્યો.
એટલે એ આ શું કરો લે તમે?
જા દોયડી વેણી અહીંયા દોયડી.
આ હા લે તમે ગયડા થા ગયડા, શરમ કરો. આ દોડીઓ ના વેણાવા, હું કંજૂસ કાકડી જેવું કરો તમે. લે આવા.
આ તો અમાર કોમની છે, આ કોમનું છે.
હા લે હવે તો વાસી ઉતરેણે જવાય, હવે દોડીઓ જેવું કરશો?
હા
દોયડીઓ તો જોવી જ ને.
પણ હું કરશો એનું તમે?
એ તો અમાર કોમ છે, તમારું કોમ. આ
ઓ તારી જોગા કરી દે રે.
આ રસ્તામાં કેટલી બધી દોયડીઓ નાખી, બધી વેણી ના પડી.
તો આખા ગોમનું તમે ઉપરથી લીધું શું આ વેણવાનું?
એ તો અમારું કોમ છે, એ અલગ કોમ છે.
એવું. ઓ તારી તારી જબરજસ્ત તમે કર્યો.
વેણ વેણ સંજુ સભ્ય વેણ.
અલે લાલભા, તમે કોક કહો તમને ખબર પડે, તમે એવું કરો.
હા તમને ખબર પડી હોય ને તો આટલી ઘણા વેણવા માંડ્યા હોય.
લ્યા પણ તમે કહો તો ખબર પડે ને, અમે તમે આવું કરો દોડી વેણી વેણી નવા.
આ દોયડી તો અમે જરૂર છે. શું કેવું સંજુ સભ્ય?
એ મને ખબર હે લાલભા, તમે તમારા છોકરા માટે લઈ જાઓ તમે યારી.
આ છોકરા માટે આવી આવી કર્યું છે
હવે તમે શેરથી કંજૂસ કાકડી વાળા કરતા, છોકરા માટે દોડી વેણી વેણી લઈ જાઓ.
એ બધું તમને આલ્યું, અમે કંજૂસ કાકડી કરતા જ નહીં.
એ તો લાલભા અમને ખબર પડે ભાઈ કોણ કેટલા જાય તો.
હા એ તો ખબર છે અમને. પેલા ઓન ચીમનલાલ ને પૂછો કું કે કેટલામાં છે.
એટલે આ ચીમનલાલ તો ત્રણ ત્રણ ફીડક્યો લા આ વખત તો શું કારણ.
હોવા, અમે તો ત્રણ ફિરકીઓ લાયા છીએ. અને તમે સભ્ય માટે કોઈ લાયા કે નતા લાયા?
સભ્ય માટે નિયમો જ લાવી, હું કરવા લાવું?
એટલે ચીમનલાલ વોન કશું ખબર ના પડે, આપણને ખબર છે. મને હારે રે ને આ દોડી છોકરા માટે જ વેણી હાર્યા કારણ.
એ તો બરોબર છે આમ તો.
તમે અમાર ટાઈમ ના ખોટી કરો, જતા હોય તો જો ને, વેણાતા હોય તો વેણાવો.
એટલે હવે અમે વેણાઈએ?
હોવ જ નતા વેણાવો, હું ન હોય સર.
ના ના ના, તમે વેણો કયો ભાઈ, ના કોક ભાઈ વેણાઈએ ને થોડી ઘણી.
ના ના તમે વેણાવો એટલે તમને ખબર પડી જાય તો ઓટોમેટિક.
ના ના તો ભાઈ ખોટું એટલું જ નહીં કરું તાણ.
લ્યો તાર
આપણા સભ્ય વેણથી વેણ.
હા તો વેણો તાણો ચીમનલાલ.
લ્યો. હા,
અરે હું કરતા છે યાર?
અરે આ કોક તો ઉપયોગ કરતા જ હશે પાછા.
એ વાત સાચી, નકા અરે મફત કશું પેલું કરે એવા નહીં પા.
આ મફતી વેણી એવા હી જ નહીં પાછા આર્યા તો.
હા મને શેઠથી ખબર જ હોવાની લ્યા. અહીંયા છોકરા માટે વેણતા હોય કો તો અનુ કોક અરે વેચી મારા માટે કોક કરતા હોય, એવું કેવું.
હા હા, ગમે તે બે પ્રશ્ન કરતા હશે. શું કેવું?
એ વાત તમારી સાચી હો.
તને ખબર પત્ની દોરી છે લેવાના આશી પતંગ ચકે ચકે તું એ આ ચાર ફિરકી લ્યા, તેમાં એક ફિરકી રાશી તું એ એમાં છેલ્લી પતંગ તૂટ્યો લઈને ફરી હી. તો આમ રસ્તા ભર દોરી બોરી તારી ઊભો જ તો પડ્યો જો રસ્તામાં રસ્તામાં દોરી બોયો આમ એમને ના હેડે પાછળ પાછળ. આ દોરીઓ ભેગી કરવાની છે આપણે. તો હવે જોઈ લે કન રસ્તામાં આ લીધો બીજી અરે જો વ્યાન તો ખરા આવતા તું.
નેમાજી,
હા હા ચંપુલાલ,
હા આ શું કરો તમે?
આ દોરી વેનની હે,
હા
હા, ચમ નવો ધંધો ચાલુ કર્યો?
દોરી વેનની હે. તમારું કોમ છે, તમારું કોમ છે.
ઓ તારી નેમાજી, એ તો ખબર હવે છોકરાને પેલા પેલી નવી લઈ આલી પણ એટલે આવું ચાલુ કરી દઈશું તમે હવે.
ના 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 ચંપુલાલ, તમારું કોમ છે એટલે વેનની હે મી.
પણ હવે નેમાજી, હું તો કહું ને એક ચોખ્ખી વાત, હવે તમને ઉત્તરાયણ જી અને હવે આ વાસી ઉત્તરાયણ જવાય એટલે આ બધા ખોટું હવે મૂકી દો બધું, આ વેણવા બેણવાનું બધું હવે.
અલ્યા ચંપુલાલ, વેણી પર આ દોરી.
હવે નવી લઈ આલે, નવી ફિરકી લઈ લે રહ્યા.
વાહ,
આ ખોટે બધા આવું ના લેવાનું હોય બધા ગુંજડા.
અલ્યા ચંપુલાલ, તમારા જોડે પડી એટલા હું લઈ દઈએ.
મારા પછી મારા પછી ચો હોય, હું તો ફિરકી જ લાવે નહીં.
હા, તમારા જોડે હોય તો વ્યાણી હોય તો લાવ, હું લઈ દઈએ પાહો.
એટલે કઈ ના વેણો લે તમે હાર્યા, હવારના વેણો શું?
કઈ ના
ઓ તારી, હવારના ગુંચળા ગુંચળા ભેગા કરે હોવાને તો જો કા કરી રહ્યા યાર.
નામ તો આ જો આ બધા ભેગા
આ જો બીજા ઈવન આ ભાઈઓ બધા જો,
નેમાજી
છે. આહા લાલભાઈ,
જો ખાલી આટલી બધી ભેગી કરી.
ભેગી કરી હે.
હોવા,
અરે છો લઈ દે તું લઈ.
એ આ તમને જ હાલવાની છે.
ખાસી ભાઈ ભેગી કરી મેં તો.
આ હાલના તો હાલના તો બધું વજન કરવા પછી આવવાની.
હોવા, વજન કરવું પડે.
જો વધે ભાઈ કરી આપણે ઘેર જઈ.
લાવ આ બધી ભેગી કરી દઈએ, લાવ.
આ લઈ લો, આ લઈ લો, આ પડી.
લે આ ઓલે.
આ લુખી છે જો કા કરી નવું નવું બધા ખબર જ પડતી નહીં હું કરી યાર.
એ ચંપુલાલ,
લે
હા,
તમે આ તાના હું લુખેશ લુખેશ કરો, અમે કુછ લુખેશ વાત કરો હો.
એટલે પણ શીખા તમે દોડી લઈને કરો શું ખબર જ ખબર પડતી નહીં. હવે વાસી ઉતરીને જવાય હવે તો યાર.
લે ચંપુલાલ, તમે ના ખબર પડો અમો.
હા,
તમારે વેણી વેણો વેણાવો તમે.
ના અમારે કોઈ શોખ નહીં અમારો.
ના તાન
એના કરતા નવી લઈ જવી ફિરકી હારી. અને આ જૂના તમારે ગોતલા પેલા કરવા ના કરતી.
અમે લાયા હે ફિરકી તો.
લે લાલબા, વેંજો વેંજો તો રહી ના જાય પાછી.
હા હા, આટલામાં તો અમે બધું વેણી ના હું.
હું કીધું મુએ ખાસી વેણીને આવ્યો હું.
હા,
ઓ બાવ,
આખા ગોમમાં ફરી વેણ દઈએ, હું કેવું
ઓ આખા ગામમાં ફરી
તાણ.
આખા ગામમાં જ ફરીને આવવાની તાન ચંપુલાલ.
આ પડી હે, આ પડી લઈ લો.
લાવ લાવ
લે લે તો લાલબા લઈ લો.
તમે ના લઈ લો તો ઈવન બતાવી જાય તમારે બી એક વાળી નેમાજીને હાલવા ફાવત.
ના ના આપણે ના ના આપણે જ નહીં જોતી, આપણે ગણીએ પડીએ ઘેર.
લાવ લાવ.
લે ચંપુલાલ, તમે તો ઓર લેતા હો વેણીને.
હા, ના આપણને તો એવું દેખાતું જ નહીં દોડી બોડી નેચર તો. તો કે તમે આખા ગામમાં તમે ફરી વળે આવું દેખાય હવે.
અરે અડધું ગોમ બાચી હજુ તો આખું ફર્યા હજુ તો.
એટલે આ દોડી પ્રમાણ તો દેખાય, આખું ગામ ફરી વળે.
જમાજી આખું ગોમ ફરી વળે, આ જો ચેટલી બધી ભેગી કરી હે.
લાવી દઈએ બધા ગોમ ફરીને.
હવ
લાવ તમે મિલો.
ઓય મેલું લે, વજન તો કરો
હોવ. અલ્યા વજન ના કરાય, ખબર પડતી છે તમને?
તાણ.
પક્ષીઓ કેટલા મરી જાય વેઠીને.
પક્ષીઓ હોવા.
એમાં તમે કીધું બસો રૂપિયા કો આલે.
એવું હતું?
ઓવા પક્ષીઓ કેટલા મરી ગયા અમો અમો આ દોરી વેટે વેટે.
એ વાત સાચી હો, પક્ષીઓ મરી ગઈ.
એટલે આપણે સેવાનું કામ કહેવાય.
હા, સેવાનું કામ કર્યું અમે તારું કેવું.
ઓવા એટલે હળગાઈ દેવાની ઓને.
હળકાઈ દે હેડો ને.
ઓવા લાલબા હળગા પેટી તો કમ્પ્લેટ લઈને જ આવ્યો હું.
પેટી લાયો તમે? લે આ સારું કહેવાય તને. લ્યો
તાન
ભેમાજી, હળગાવો કે કેટલી વાર હવે?
હળગાવ હળગાવ
હળગ છે કે નહીં હળગા?
હળજી હળજી
ચમ ના હળગા? હા, જો હળગી છે ને બધી હળગાઈ દે તો પડી ના રે. જુઓ,
લ્યો ટેકો કરીએ થોડો.
અમે તો વળી સોનું રાખ્યું. જીગો આ ચંપુલાલ ઈવન ખબર પડી જાય ને તો બસો રૂપિયા લઈ લે.
ના ના, અમને ખબર હતી એ તો હો,
તો ખબર હતી
અમને ખબર હતી તમે આ આવું કરવાના હતા એ તો.
હળગાવ હળગાવ હળગાઈ બધું હળગાઈ કમ્પ્લીટ કરે બધું તો રેવી ના જો દોરી.
બચારા પક્ષીઓને તો.
પક્ષી જ પક્ષી પણ ગાયના મોઢામાં આવી જાય ને તો એ લોચો થાય યાર. ગાય પ્રાણીઓ આપણે શું કહેવાય તો.
વાત સાચી હે. બધી હળગાઈ દીધી આખા ગોમની.
લાલબા હળગાવ હળગાવ
હા હા, બાબા પહાડી ગયા તો દોડ્યો તો.
અરજી છે અરજી, બસ બસ અરજી થોડું ના કે પેલો દોડી બધી અરજી જાય કશું રહ્યા ના ના થોડું
હજી હળગાવ તો હળગાવ રહેવું ના જો કટકો.
હા, હવે પક્ષીઓ શાંતિ થા,
ના હવે બધું થઈ ગયું, બધું અરજી ગયું બધું.
દરેક જનાવરને શાંતિ થઈ જા.
કેટલા પણ પક્ષી મરી ગયા લાલબા,
એ વાત સાચી.
વાત સાચી હે.
ઘણા મરી ગયા પક્ષી આ બેઠે બેઠે તો.
હા
આ સેવાનું કામ છે તેમ પૂરા સેવા કરવી પડે.
હા લડો હવે તો અરજી જા થોડો.
સેવા કરો તો જ મેળ મળે તો.
ચંપુલાલ, હવે એક કામ કરો, આપણે બીજા ગામમાં જઈએ તા.
હા હા
હું હા બીજા ગામમાં જઈએ હેડો.
અત્યારે અત્યારે
તાર
હા.
એટલે લાલબા કાલ રાખો ને.
ના ના, લોકો કહી દો, લોકો કહી દો કે આપણે સેવા કરીએ એ તમારે કરવી પડે. કે છે દોરડી દેખાય ને તો કે લઈ લેજો,
હા ઓહો, દોડી ચડ દેખાય ને તો લઈ લેવાની, આ રીતે બાળી દેવાની હો. પક્ષીઓના પ્રાણીઓ શું થાય તમને ના ખબર પડે.
નુકસાન થાય.
શું કેવું લાલભા?
વાત સાચી હે.
હા ની યાર, આ તો પક્ષીઓનો ગળો કપાઈ ગયો હોય બિચારાનો.
પગમાં વેટાઈ જાય.
તાણ.